જય જોહાર, જય આદિવાસી, જય બાબાદેવ. અમે લોકો દર વર્ષની જેમ છાયણી પછી ઉપર હુવર દેવે ધજા ચડાવવા માટે આવ્યા છે. હું આવ્યો છું, કે કે રાઠવા છે, તેમજ બાબુલાલ છે, પછી મોટ
આ એક અમારા મહારાજ છે પાછળ, આ ચંદુ મહારાજ, એમને પણ જોઈ લેજો. બહુ પડદા પાછળના કલાકાર છે, વધારે આવતા નહીં વધારે, પણ અમે લોકો દર વર્ષની જેમ આજે રાવણ ચડાવવા આવ્યા. જાણી હતી એટલે મંગળ મહારાજને ત્યાંથી અમને હુકમ કરવામાં આવ્યો, એટલે અમે ઉપર આવ્યા છે. તો તમને બધાને નવું નવું કંઈક બતાવશું, તો જોજો. અને અમારી ચેનલને મોટી મોટી એકદમ સબસ્ક્રાઈબ કરી લેવાનું, ભૂલવાનું નહીં.
જવાબ આજે રે બાબુ કાં છે આપણે દેખાતો નહીં તું કાં છે આપણે ડુંગરે.
ડુંગર.
નમસ્કાર મિત્રો, જય જવાહર, જય આદિવાસી. અહીંયા ભોળાનાથનું શિવલિંગ છે. કોઈ દિવસ આવો આઠમ જોવા તો અહીંયા દર્શન કરીને જજો.
जय जोहार, जय आदिवासी। आज हम ये हमारा इलाका है आदिवासियों का, हम आपको सब बताते हैं। इधर हमारा ये सब जंगल है, देख सकते हो आप। ये हम आदिवासी की पहचान है, हमारा जंगल है। इधर से <clears throat> आप देख सकते हो सूर्य नारायण भगवान कैसे उगता है।
બતાવી દઉં ને સૂર્યનારાયણ ખરેખર.
હા, હું ટીંગાઈને છડ્યા, ટીંગાઈને છડ્યા.
હા,
<laughs> सत करें सत हो।
બાપુ પડવાની મેં.
અમે લોકો આંબલીવાળી સપોડી આવ્યા છે, તો બધા કોઈ દિવસ આવો તો આ આંબલીવાળી સપોડે જ આવજો, એટલે તમને અહીં ચારે બાજુનું લોકેશન જોવા મળશે.
પેલી
અહીંયા મહાકાળીનું મંદિર છે,
પેલે સુખી ડેમ બતાવી દે.
તેમજ આ બાજુ સુખી ડેમ દેખાય છે તમને. આ રહી જો પાણી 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 પાણી. તમારે લોકેશન અહીંયા જોરદાર છે, એકવાર ફરવા આવજો, તમને બીજી વખત આવવાનો બી વિચાર થશે.
સૂર્યનારાયણ ભગવાન ઉગતા हुए.
હા, તેમજ આ જો મોટા ભાઈ અને મોટા ભાઈ જ છે બેવ. <laughs> શું કહો છો મારી ચેનલ વિશે?
બસ આપણી ચેનલ બહુ ખતરનાક ચાલે, ધમાકો થાય, દુનિયામાં ઓળખાય એવી ચેનલને સપોર્ટ કરો બધા મિત્રો. આ તમને નવા નવા દર્શન કરાવીશું, તમને બધાને ત્યાં બેઠા ઘર બેઠા આશીર્વાદ મળશે. ભગવાન શંકરના નીચે શિવલિંગ છે અહીંયા.
અહીંયા વિડીયો બનાવે,
ચાલો હજુ તો આપણે તેને પૂજવાનું.
વિડીયો બનાવો.
એકલો ના તડપાવ જાનુ જોતીના સીરે હારે હા ફાગવેલના ભતીજી ઘોડી ના ખેલાવો રે હારે હા રણુજાના રામદેવ.
જો કે કે રાઠવા હવે ઘરે જવા નીકળ્યા છે. અમે લોકો ઉપર રહી ગયા છે.
એ બાબા
અમન લેતા જજો લા.
જય બાબા દેવ. અમે ડુંગરે આવ્યા છે, સપોર્ટ કરજો મારા ચેનલ પર નિલેશ આઈ
Nilu R vlog vlog.
Nilu R તો હમ ડુંગરે આવ્યા છે, સપોર્ટ કરજો. બાબા દેવના દર્શનીય નીલુ આર સપોર્ટ કરજો ચેનલ.
<coughs> का खिला तैयार की
તૈયાર રેડી.
તૈયાર હું કમ્પ્લીટ એકદમ રેડી.
કને
હો
અહીંયા જગ્યા રાખજો, મેં આવે.
હા બાબુ અહીંયા ઉતરો.
One two three start.
કોઈ મારે ચાલુ જ રહેશે.
સપોર્ટ મેક દીએ.
ચાલો ચાલો ભણવાનો બધા હાથે આવે તાર માથે ક્રિકેટ તાર હાથે એ નહીં લાગે માથે પગલે પગલે
સત સુરાદેવ રાજના રજવાડે દે ચાલ. ભગવાન હાચવજે. ધરતી તને હાટો હતા કે તે દાડે ચાલ. તારા બાળકો છે, જાણતા નહીં વીણતા નહીં, બધું તાર હાચવવું પડે.
તાર માથે તે મેં જે દુનિયામાં જોઈએ નિખરો નહીં ફૂટવા જોઈએ, વાળ નિખરવા જોઈએ તાર માથે દી.
બધું હાચવી રાખજે. દુનિયામાં ડંકા વગાડ દેજે. ચાલ, ભગવાન તારે આશીર્વાદ પૂરવા વાળા છે.
ચાલ.
આ જાણી હતી વચબન ખેલાડ્યા કુદાડ્યા બધું તાર માથે હતું. ચાલ, ભગવાન હાચવજે. બસ, વધારે હમ કશું જાણતા નહીં.
પાણી લે લે સારું.
લે, નાખી દે. એ લેતા જવા કે બધું તું પાડ દે એકલા.
હા, પાડતા પાડતા દીધી. લી લે, પાડ દે.
પેલો બધા બાકી.
હા.
પણ અહીંયા પાણી સાટો નાખતો જા.
હા, અહીંયા તારા દેવળે
અહીંયા અમે લોકો ધજા ફરકાઈ દીધી છે.
બાકી.
હજુ એક બાકી છે. અમારા મહારાજા.
સૂર્યદેવ નમઃ નમઃ. હજુ ઉપર નાખવાનું છે. આવે.
અમે લોકો પાછા વળી ગયા છે. હજુ એક જગ્યા પર ધજા ચડાવવાની છે, એ ધજા ચડાય અને જઈશું ઘરે. કે રાઠવા ગોધરા, નિલેશ રાઠવા વાડી. અમે લોકો ડુંગરે જઈને આવતા રહ્યા છે. એક ધજા બાકી છે. તેમજ બાબુલાલ બધા જો ને આવે જ છે.
અમન
ખતરનાક આખો ડુંગર ફરી આવ્યા સવાર સવારમાં અને કે કે રાઠવાને બી બહુ આનંદ થઈ ગયો. બાબુને બહુ મજા આવી ગઈ.
કાના કશે.
કૂદવા વાળો તો મેન ચેનલ પર મેં કીધે હો ચાલે.
હે મેન પર મેં કે મેં નવીન મોકલી દે.
હે તારે બોલવાનું પાછું.
હા શી બોલ નાખો ને મેં હેઠો હમણાં ઉતરે
એ અંડર છે ખેરી છે પણ એ બધું ખાલી રહ્યા મય
તે ચાલે ચાલે ને.
એ કેર ખાઈને લીધા હમણે એ કાક્ષીના અંદર અમે અવર અવર અંદર તની તની કટોરા મોટા મોટા તોડી લીધા એના ફૂલ આવે કોકરા સુધી હું પકડે દઈ કંડરા સુધ દેવરા કુવા ખાય
બહુ થાકી જા, બહુ થાકી ગયા. જો ને મોટા ભાઈ એવા રસ્તે પાડી દીધો તો ખેડા સટુણ મેં જઈને ઉતર્યા. આ બાબુ કશું બોલે નહીં. અરે બહુ થાકી ગયા, શું કરવાનું? નીલુ આર બ્લોકમાં બને રહેજો, આવા નવા વીડિયો તમને અમે બતાવતા રહેશો. ને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો, જેથી કરીને બીજાને પણ જોવા મળે. જય જોહાર, જય આદિવાસી.
આદિવાસી.
જો પેલા ભૂકેલા અનોરા જોતા જોતા આવે ખેતરમાં ઘોર જડતા નહીં એટલે કોક રહે વાહ આવા બાજરિયા. ચાલો લા.
બુકરાનો જોતા ને
એ ભાવતા ભાવતા જાઉં કે ઈ ભાઈ ઈ ગણ રાય
ગોર.
ઊંચો કોલર રાખી હું તો ફરતો રે મારા બાબા દેવની લહેરથી. ઊંચો કોલર રાખી હું તો ફરતો રે મારા બાબા દેવની કૃપાથી, બાબા દેવની કૃપાથી, બાબા દેવની કૃપાથી. અરે ઊંચો કોલર રાખી હું તો ફરતો રે મારા બાબા દેવની કૃપાથી, મારા બાબા દેવની કૃપાથી.
ધક્કો માર્યા લગે.
તું ઉપર આય નહીં ને ઉત્તર હેઠો.
હાર ટાઈસન બધી હોવાની હતી બાબુ મેં ખાઈ હાર બાબુ આવું પડે લાગે તો હો કે.